તો કેમ છો મારા વાલા? તમારું બધાનું મારા આજના નવા વ્લોગમાં એટલે કે વિડીયોમાં સ્વાગત છે. આજનો આપણા વિડીયોનો ટોપિક છે કે લંડનની દુકાનોમાં ચોરી થાય છે ખરી? કારણ કે તમને બધાને ખબર જ હશે કે લંડનમાં એક જ સિસ્ટમ છે, આપણે ઇન્ડિયા જેવી સિસ્ટમ નથી કે ભાઈ દુકાનદાર બધો સામાન જેમ Customer માગે એમ અંદરથી લઈ લઈને આપે. અહીંયા કેવું છે, તમારે સેલ્ફ શોપિંગ કરવાનું, કે ભાઈ જાતે જ શોપિંગ કરવાનું અને પછી કાઉન્ટર પર આવીને પે કરવાના. તો મિત્રો અહીંયા છે ને, શરૂઆતમાં તો હું જ્યારે આવ્યો ને ત્યારે મને બી એવું જ ફીલ થયું કે અહીંયા બહુ સેફ છે, કોઈની પર એનો ને ધ્યાન રાખવાની જરૂર નથી. એટલે જે બી Customer આવે એની પર કંઈ ધ્યાન રાખવાની જરૂર નથી, કારણ કે Customer બી એટલા ડિસન્ટ લાગતા હોય, તમારી સાથે આવીને વાતો કરતા હોય, એટલે તમને થોડો એક વિશ્વાસ બની જાય, એનો માનસિકના રીતે વિશ્વાસ બની જાય. પણ સાચું કહું મારા વાલા, બધે કાગડા કારા જ છે, કારણ કે ક્યારે કયો માણસ, ક્યારે કયું Customer દુકાનમાં આવીને ચોકલેટ છે, આલ્કોહોલ છે કે પછી ડ્રિંક્સ છે કે બીજી કોઈ બી વસ્તુ હોય ખિસ્સામાં નાખી દે, એનો કશો જ ભરોસો નહીં. અને અહીંના Customer અહીંના ચોરો બહુ સ્માર્ટ હોય છે, કપડાં સારા પહેરીને આવે, તમારી સાથે સારી સારી વાતો કરે, એટલે તમને તો એમ જ લાગે કે આ તો ખરેખર ઉપરથી જ આવ્યા છે. પણ સાચું કહું મારા વાલા, અમે લોકો એકચ્યુઅલમાં શું કરીએ, ધારો કે કોઈ બી Customer શોપમાં આવે ને, તો પહેલાં અમે છે ને એનું પહેલાં તો મોઢું સ્કેન કરી લઈએ અને મોઢા પરથી અમે છે ને 99% અંદાજો લગાવી લઈએ કે આ Customer છે ને કંઈક દુકાનમાં આવીને ચોરી કરશે. હવે અમુક કસ્ટમરો એવા હોય કે તમે એમની પર છે ને અવિશ્વાસ ના રાખી શકો, કારણ કે વર્ષોથી તમારી શોપમાં આવતા હોય. પણ અમે શું કરીએ, રેન્ડમ કોઈક વાર કોઈ Customer હોય એને કે લાગતું કે એને દુકાનમાં વધારે ટાઈમ સ્પેન્ડ કર્યો, આપણે બીજા Customer સાથે બિઝી હોય ને એવું લાગે કે બીજા એને વધારે દુકાનમાં ટાઈમ સ્પેન્ડ કર્યો, તો અમે શું કરીએ, એ ટાઈમની છે ને રિસીટ કાઢી નાખીએ અને પછી જ્યારે ફ્રી ટાઈમ મળે ત્યારે કેમેરા રિવાઇન્ડ કરીને જોઈ લઈએ કે ભાઈ એ માણસે કંઈ કર્યું તો નથી. તો કોઈક વાર એવું થાય, મોટા ભાગના કેસમાં એવું થાય કે એને કશું જ નથી કર્યું, અને અમુક કેસમાં એવું થાય કે જે વિશ્વાસુ વર્ષોથી આવતા હોય ને એ પણ છે ને પેલું સમયનો ફાયદો ઉઠાવી લે. એટલે તમે જ્યારે બિઝી હોય ને ત્યારે એ કંઈ ને કંઈ વસ્તુ અંદર નાખી દે. તો અને અહીંયા કેવું કહેવાય છે કે જ્યાં સુધી તમે દુકાન ક્રોસ કરો ના ને વિધાઉટ પે, એટલે કે જ્યાં સુધી વસ્તુ તમારા હાથમાં છે પણ દુકાનનો ઉમરો તમે પાર ના કરો ને ત્યાં સુધી તમે ચોરી કહેવાય કરી એવું ના કહેવાય. ભલે ને તમે ખિસ્સામાં નાખી દીધું હોય, તમે એને વોર્ન કરી શકો જો તમે જોઈ ગયા હોય, પણ એવું ના કહી શકો કે તે ચોરી કરી. એટલે અમારે તો કોઈ ઘણીવાર ઘણા ચોરોને અમે પકડીએ ને અને એવું લાગતું હોય, ઘણીવાર તો ઇન્સ્ટન્ટ ચોર પકડાઈ જાય કે ભાઈ એને કશું નાખ્યું, કારણ કે અમે એની પર ધ્યાન આપતા હોય અને એને એવું લાગતું હોય કે અમે અમારે એની પર ધ્યાન જ નથી, તો ઇન્સ્ટન્ટ ચોર કેવી રીતે પકડાય કે એને કંઈ વસ્તુ લીધીને ખિસ્સામાં નાખી દીધી કાં તો બેગમાં નાખી દીધી. અને અમે એવું પૂછીએ ને કે ભાઈ પેલી જે બી પ્રોડક્ટનું નામ હોય એ પ્રોડક્ટનું નામ લઈને પૂછીએ કે ભાઈ એના પે કરવાના છે, તો કે ઓ સોરી સોરી, કે I just forget, my mind is somewhere else, કે મારું મગજ બીજે કંઈ બીજે હતું એટલે મેં અંદર નાખી દીધી. એટલે લોકો પણ તમને છે ને સાચો જો કોઈ જેન્યુઅન મિસ્ટેક કરી હોય તો તમને ખબર પડી જાય કે આ માણસ ગમે તેટલું બહાર રસ્તામાં બી 50ની નોટ પડી ને તો આ માણસ નહીં ઉછાળે. પણ એક વખત એવો હોય, એક પર્સન્ટ ચાન્સને એમ ખબર પડી જાય કે ના, કદાચ આ ચોરી કરી શકે એવો છે, સમયનો ફાયદો ઉઠાવી શકે છે. તો ઘણા Customer એવા હોય છે કે જે સમયનો ફાયદો ઉઠાવે. ઘણા લોકોને મેં કીધું જે રીતે કે રિવાઇન્ડ કરીને જોઈ લઈએ અને તમે સાચું માનો, રિવાઇન્ડ કરી કરીને બી અમે કેટલા વર્ષો જૂના જે Customer આવતા હતા એમને પકડ્યા છે. પકડ્યા એટલે પછી આપણે શું કહેવાય, વર્ષોથી આવતા હોય ને એટલે આપણે શું, એક તો લોકલ રહેતા હોય એટલે આપણે એમની સાથે બગાડાય નહીં, અને ખાસ કરીને વર્ષોથી આવતા હોય એટલે આપણે આપણો બિઝનેસ બી જતો ના કરે, કારણ કે હવે એને એકવાર ખબર પડી કે આ લોકો ધ્યાન રાખે છે એટલે એ ફરી ચોરી તો નથી જ કરવાનો, કારણ કે છે તો પાછો રેસિડન્ટ, નાઇસ ડિસન્ટ પર્સન, પણ આદત ખબર નહીં હવે મગજ એવું થઈ જતું હશે કાં તો પછી કોકની એવી આદત હોય ફ્રીનું ખાવાની, તો પછી એ લોકો ના કરે. પણ ડિસન્ટ રીતે એટલે વાત કરવાની જેથી એ Customer પાછો આવે અને જેટલાનું ચોરી ગયો એટલાનું પણ એટલીસ્ટ હવે જે આવે એમાં તો આપણને ફાયદો થાય ને. આપણે તો હવે એને ખબર પડી જ ગઈ કે આ જેવો હું અંદર એન્ટર થઈશ તો આ લોકો મારી પર વોચ રાખવાના છે. ઘણા લોકો પાછા આવે છે પકડાઈ ગયા પછી બી, ઘણા લોકો પકડાઈ ગયા પછી પાછા નથી આવતા, બીજી દુકાન લઈ લઈને પછી થોડા વર્ષો પછી પાછા આવે, એ બી જોયેલું છે. થોડા વર્ષો પછી પાછા આવે, એમને એવું કે આ બધું ભૂલી ગયો હશે. પણ આપણને ખબર છે ચોરને આપણે જ્યારે પકડ્યો હોય ને ત્યારે એ ચોરનો ચહેરો આપણા મગજમાં બેસી જ ગયો હોય, એટલે ગમે ત્યારે આવે તો આપણને ખબર પડી જાય. એટલે મિત્રો અહીંયા એવું છે કે તે અહીંયા બી છે, નજર હટી દુર્ઘટના ઘટી. એટલે તમારે છે ને અત્યારે તો પોઝિશન એવી થઈ ગઈ છે, દરેક કસ્ટમરને તમારે શંકાની નજરથી જ જોવું પડે, એટલે એનું ધ્યાન રાખવું પડે છે, નહીં તો ક્યારે વસ્તુ અંદર નાખી દે ને એનો કશો જ ભરોસો. અને પછી કેવું, જો તમે એને પકડો નહીં ને, ભલે વસ્તુ નાની હોય, તમે જો એને પકડો નહીં તો એની આદત લાગી જાય અને એવરી ડે તમારી શોપમાં જ્યારે બી આવે, દિવસમાં 3 વાર આવે, 4 વાર આવે, એ તમારી શોપમાંથી કંઈ ને કંઈ અંદર નાખી દે ને તમને નુકસાન જાય ધીરે ધીરે. તો નુકસાન ખબર છે ને, ટીપે ટીપે સરોવર ભરાય, તમને ખબર ના પડે. રોજ એવા 10 Customer આવે તો તમારી બેન્ડ વાગી જાય. અને મિત્રો તમને ખબર છે લંડનના લો એટલા બધા ખતરનાક છે ને, એટલા બધા ફેવર કરે છે ને ચોરોને, તમે કશું જ નથી કરી શકતા, કશું જ નથી કરી શકતા. એટલે તમારે એ સિચ્યુએશનમાં કોઈ ચોરી પણ કરે તો તમારે એ સિચ્યુએશનમાં કામ રહ્યા સિવાય કોઈ જ તમારી પાસે ઓપ્શન નથી હોતો, જેથી એ લોકોને બી એટલી બધી છૂટ મળી જાય છે કે ભાઈ પોલીસને તમે ફોન કરશો ને કે 50 પાઉન્ડની બોટલ બી પોલીસને ફોન કરો તો પોલીસ કશું નહીં કરવાની, પોલીસ પાસે બીજા બી કામ છે. તો એ 50 પાઉન્ડની બોટલ આવે, એમને જે ચોરોને બી ખબર પડી ગઈ છે કે અહીંયા કોઈ 50-100 પાઉન્ડ માટે એમને કોઈ જેલમાં નાખવાની, જેલોમાં જગ્યા ફૂલ થઈ ગઈ છે. તો અહીંયા લોકોને આઝાદી મળી ગઈ છે. ઘણા લોકોને તો સાચું કીધું સીસીટીવીમાં કેદ હોય, તમે ફોનમાં રેકોર્ડિંગ કરો તો બી એમને કશી જ પડી નથી, વસ્તુ આવીને લઈને સીધા જતા જ રહે, પે કર્યા વગર કશું જ બોલે નહીં. એટલે ઘણા લોકો અહીંયાથી અસંતુલિત હોય તો તમે કશું જ ના કરી શકો ને બધાને ડર બી એવું લાગે કે ભાઈ કંઈક કહેશો, તમે નજીક એમની જશો તો કંઈક અટેક કરશે. એટલે લોકો પહેલેથી જ છે ને બચીને જ રહે છે વસ્તુથી. એટલે મિત્રો હા, લંડનમાં છે ને ચોરી હાલતા ને ચાલતા થાય છે. એટલે તમારી જો દુકાન હોય કે તમે દુકાનમાં કામ કરતા હોય, તમારે કોઈ બી Customer આવે, સારો હોય કે ખરાબ, બધા પર ધ્યાન રાખવું પડે છે, કારણ કે નજર હટી દુર્ઘટના ઘટી, એ કહેવત છે ને ખરેખર લંડનમાં સાચી પડે છે. અને અત્યારે આ ચોરી થવાના બધા ઇન્સિડન્ટ હોય ને બહુ વધી ગયા છે, બહુ એટલે સખત મોટા પાયે વધી ગયા છે. તો યા બસ આ જ લંડનની કહાની છે. સુરક્ષિત છે, સુરક્ષિત નથી. તમારી સાથે કશું થાય તો સુરક્ષિત નથી, તમારી સાથે કશું ના થાય ત્યાં સુધી બધું સુરક્ષિત છે. એટલે તમાચ મારીને ગાલ લાલ રાખવાનું એવું કામ છે. એટલે બસ તારે જ્યાં બી કામ કરો ત્યાં સુરક્ષિત રહેજો અને આંખો જરા ખુલ્લી રાખીને જે બી કામ ધંધો એ કરજો, કામ ધંધો કરવો હોય કરજો. બહુ બધા પર વિશ્વાસ રાખશો નહીં, કારણ કે અહીંયા વિશ્વાસઘાત વધારે થાય છે, એ રિયલ લાઈફમાં હોય કે પછી પ્રોફેશનલ લાઈફમાં હોય. તો પ્લીઝ તમે થોડું ધ્યાન રાખજો. અને હા મારા વાલા, બધે કાગડા કાળા જ છે તો એ બી કાગડા કાળા છે, એટલે બહુ ઝાઝુ મગજમાં છે ને ખરાબ ખરાબ ગ્રંથિઓ ના પાલતા, બરાબર? ચાલો ત્યારે હવે આપણે ફરી પાછા મળીશું લંડનના જાણકારીવાળા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.